વાપીમાં કંપનીના ગોડાઉનમાંથી તાંબા કોઈલ ટ્યુબ ચોરીમાં ત્રણ ઇસમોને ઝડપી પાડવામાં પોલીસને સફળતા મળી છે. વાપી ઉદ્યોગનગર પોલીસ સૂત્રો પાસેથી મળતી વિગતો અનુસાર, મૂળ બનાસકાંઠા જિલ્લા અને હાલ વાપી સેલવાસ રોડ ડુંગરામાં આવેલ ચાલીમાં મંગલસિંહ અનુપમસિંહ સોલંકી પરિવાર સાથે રહે છે. તેઓની વાપી જીઆઈડીસીની ફોર્થ ફેઝમાં જય શક્તિ ટ્યુબ્સ નામની કંપની છે, જેમાં તાંબુ તથા પિત્તળ લાવી જોબ વર્ક કરે છે. 22 એપ્રિલના રોજ નિયત સમયે 8એક વાગ્યાની આસપાસ કંપનીના મેઇન દરવાજે તાળું મારી બંધ કરી હતી. બીજે દિવસે સવારે કામદારો જાગ્યા ત્યારે કંપનીના ગેટનું તાળું તૂટેલી હાલતમાં હતું અને ગોડાઉનમાં તપાસ કરવામાં આવતા 345 કિલો વજનવાળી તાંબાની કોઇલ ટ્યુબ ચોરાઈ હતી, જેની અંદાજિત કિંમત 2,93,250 આંકવામાં આવી હતી. કંપનીમાં લગાવેલા સીસીટીવી ફૂટેજ રાત્રિના સમયે ચેક કરવામાં આવતા ચાર ઈસમો નજરે પડ્યા હતા, જેઓની ઉંમર આશરે 25થી 30 વર્ષની હોય તેવું જણાઈ આવ્યું હતું. જેમાં બે ઈસમો બહાર બેસી રેકી કરતા હતા અને બે ઈસમો ગોડાઉનમાં પ્રવેશ કર્યા હતા. આ બનાવ અંગેની ફરિયાદ મંગલસિંહ સોલંકીએ વાપી ઉદ્યોગનગર પોલીસ મથકમાં નોંધાવી હતી. વલસાડ જિલ્લા પોલીસ દ્વારા સૂચનાની આધારે તપાસ હાથ ધરવામાં આવી અને પેટ્રોલિંગ હાથ ધરી હતી. તે જ દરમિયાન મળેલી બાતમીના આધારે વાપી ઉદ્યોગનગર પોલીસ ટીમ દ્વારા વાપી જે ટાઈપ રોડ પર વોચ ગોઠવવામાં આવી હતી અને પાયલોટિંગ કરનાર વર્ણવેલા બાઇક અને રિક્ષાને અટકાવી નામઠામ પૂછપરછ કરવામાં આવતા મનીષ મદન હળપતિ અને મનીષ કુમાર નિવાસી ચૌધરી તેમજ વાપીમાં આવેલ ચાલીમાં રહેતા તેમજ સલમાન અઝીમ સૈફી હોવાનું જણાવ્યું હતું. પોલીસ પૂછતાછમાં કોઈક સંતોષકારક તેમણે જવાબ આપ્યો ન હતો અને પોલીસ દ્વારા યુક્તિ પ્રયુક્તિથી પૂછતાછ કરતા તેઓએ વાપી ટાંકી ફળિયાથી રિક્ષા ચોરી હતી અને વાપી જીઆઈડીસીના ફોર્થ ફેઝમાં આવેલ કંપનીના ગોડાઉનમાંથી તાંબાની કોઇલ ટ્યુબ ચોરી કરી હોવાની કબૂલાત પણ કરી હતી. તેઓની ચોરીની રિક્ષામાં જ ચોરી કરેલ તાંબાની કોઇલ ટ્યુબ વેચવા માટે નીકળેલા હોવાની બાતમી પોલીસને મળી હતી. આ બંને ગુનાઓ પોલીસના ચોપડે નોંધાયા હતા. પોલીસે તાંબાની કોઇલ ટ્યુબ, રિક્ષા, બાઇક તથા મોબાઈલ મળી કુલ 4,06,250નો મુદ્દામાલ કબજે લઈ આગળની કાર્યવાહી હાથ ધરી છે.